પોરબંદરના ખાપટ વિસ્તારમાં મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. 15 પરિવારને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે નોટિસ મળી હતી, પરંતુ સ્વેચ્છાએ દબાણ દૂર ન કરતા હવે આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. 5.11 કરોડની જમીન ખાલી કરાવવામાં આવી છે. પોરબંદરના ખાપટ વિસ્તારમાં આ મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. 15 જેટલા પરિવારો છે કે જેમને દબાણ દૂર કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી.
રોજ પોરબંદર તાલુકાના ખાપટ ગામના સર્વે નંબર 40 પૈકી 2માં આશરે 4925 ચોરસ કિલોમીટર ચોરસ મીટર દબાણ જે હતું, જે સરકારી ખરાબામાં દબાણ કરવામાં આવેલું હતું, દબાણદારોને અગાઉથી 61 હેઠળ સાંભળવામાં આવ્યા હતા અને તેમજ 202ની નોટિસ આપી અને ત્યાર પછી કાર્યાલય આદેશ કરી 7 દિવસ સુધીની મોહલત આપી કે 7 દિવસમાં દબાણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી હતી. કોઈએ સ્વૈચ્છિક દૂર કરેલા છે અને કોઈએ નથી કરેલા. આજરોજ મુદત પૂરી થતા 11 કલાકથી ડિમોલેશન શરૂ કરવામાં આવે છે. અંદાજે 4925 સ્ક્વેર મીટર જગ્યાની કિંમત લગભગ 5 કરોડ 11 લાખ રૂપિયા જેવી થાય છે અને જાહેર જનતાને અપીલ કરું છું કે સરકારી ખરાબામાં કોઈ દબાણ ન કરે અને દબાણ સ્વૈચ્છિક દૂર કરે એવી.